હું ડી ડી સોલંકી સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા આપને અપીલ કરવામાં આવે છે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાજકોટ શહેરમાં ભીમા કોરેગાંવ શૌર્ય દિવસ, વિજય દિવસ નિમિત્તે ભવ્યથી ભવ્ય મહારેલીનું આયોજન કરેલ છે. કારણ કે પહેલી જાન્યુઆરી અઢારસો અઢારમાં મહારાષ્ટ્રના પુના શહેર ભીમા નદીને કાંઠે વિશ્વનું એક માત્ર એવું યુદ્ધ ખેલાણું હતું. આ યુદ્ધની અંદર પાંચસો મહારોએ અઠ્યાવીસ હજાર પેશવાઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. આજે પાંચસો મહારો કહેવાય છે. એ મહાર જે બાબા સાહેબ એ જ જ્ઞાતિમાંથી આવે છે, જે અનુસૂચિત જાતિને સમાજ માટેનું ગૌરવની વાત છે. આવું યુદ્ધ ખેલાણું હતું ને આ ઇતિહાસ આપણા વર્ષો અને વર્ષો, હજારો વર્ષ સુધી યાદ રહે તો આ મહોત્સવ આવા મનાવવો પડશે. તો રાજકોટ શહેરની અંદર તમામ અનુસૂચિત જાતિના સંગઠનો, આગેવાનો, તમામ સમાજના ધર્મના લોકો જે ભારતના સંવિધાનને માને છે, જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કલમને માને છે, એ તમામ લોકોને પોતાના વાડા, પોતાના જે સંગઠનો વાદ વિવાદ મૂકીને આ રેલીમાં બહોળીથી બહોળી સંખ્યામાં જોડાય એવી અમારા સમસ્ત અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા અપીલ છે.
સંકેત રાઠોડ, સમસ્ત અનુસૂચિત જાતિ દ્વારા એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રેલીનું આયોજન કર્યું છે, જેમાં એસટી, એસસી, એસટી તથા ઓબીસી બધા જ લોકો જોડાય અને આ રેલીને ભવ્યથી ભવ્ય બનાવો એવી અમારા બધા વતી અપીલ કરવામાં આવે છે.
બહુજન સમાજમાં સમયે સમયે જન્મેલા સંતો, ગુરુઓ અને મહાપુરુષોએ જે સ્વતંત્રતા, સમાનતા, ન્યાય અને સ્વાભિમાનની લડત લડેલી, એ લડતને ઉજાગર કરવા માટે આજ સુધી આ મનુવાદી સમાજે ક્યારેય આપણા બળ કે આપણા શૌર્યની નોંધ લીધી નથી. તો એના માટે આપણે આપણા સમાજના લોકો આ પાંચસો મહારોનો ઇતિહાસ જાણે અને સમાજની અંદર સ્વાભિમાન અને શૌર્યતાના પાઠ ભણી અને આપણા સંતો, ગુરુઓ, મહાપુરુષોના રસ્તે ચાલે અને સ્વાભિમાનથી જીવન જીવે એ માટે દર વર્ષની જેમ આ વર્ષે ભીમા કોરેગાંવ શૌર્ય દિવસ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. અને આ કાર્યક્રમમાં સમસ્ત અનુજાતિ રાજકોટના યુવાઓ, વડીલો, માતાઓ, બહેનો, સામાજિક આગેવાનો, બિન રાજકીય આગેવાનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાય અને બહોળી સંખ્યામાં હાજર રહે એવી સમસ્ત અનુજાતિ રાજકોટ વતી સૌ લોકોને આહવાન કરું છું.
મારું નામ રમેશ મુછડિયા અને આ રેલીની અંદર સમસ્ત અનુસૂચિત જાતિની પણ સૂચન છે અને પોલીસ તંત્રની પણ સૂચન છે અને અમારું પણ તમામનું સૂચન છે કે રેલીની અંદર કોઈ આવારા તત્વો, જે પગપાળા રેલી છે પણ આવારા તત્વો અંદર આવી અને કોઈ આતશબાજી કે જે કોઈ ગાડીના સાયલેન્સર કાઢીને ફટાકડા એવું કરશે અને જે આવારા ગીર્દી કરશે એની જવાબદારી એમની પોતાની રહેશે. પોલીસની કડક સૂચના છે કે આવા કોઈ આવારા તત્વો આવે તો તમે સમજાવી દેજો, નહીતર અમે અમારા કાયદાકીય ભાષામાં એમને સમજાવશું.